વીરને તો રાખડી બાંધી રહી છે ઈવા.
બે જીવે રાખડી કર.
ઢીંગલા વાળી.
આ તૂટવા આવી યાર.
આટલો નેનો હતો, નેની નેની રાખડી બધી.
દવાખાને દાખલ કરી.
દાખલ કરી હતી, બાટલો ચડાયો.
આવી જાય કે પાછી.
ફોન કરો હમણાં કે પાછી આવી કે. સારું થયું કે નહીં? બાટલો ચડાયો. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે પાછા વાદળ આવી ગયા, નીચે તો કોઈ દેખાતું નહીં, સોસાયટીમાં સન્નાટો. ચલો કઈ જઈએ નીચે. તો હજી ઊંઘ્યો તો સાયકલ અને બાઈક ને બધું ઉતરી પડ્યું. તો જ આવ્યો.
નહીં ગાડી લેવા.
કપડો તો મસ્ત લાયો, લાય મનાલજી, કપડો મસ્ત લાયો. હમ નહીં તો તૈયાર થઈ ગયો. ઈવા.
Good morning.
Good morning. અત્યારે નવા નવા કપડાં પહેરેલા ઈવા, હે, મસ્ત મસ્ત. અને આ અંકિત મામાએ બનાવી દવાઈ મૂકી દીધું રક્ષાબંધનનું, તારા માટે બનાવ્યું. Veer, Veer, good morning, good morning. તાલી. સોનલબેન તો આયા. એ આવો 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 ભણા ભાઈ, આવો.
ગાડું કઈ?
અરે ગાડી તો કઈ નહીં આવી સોનલ.
ગાડી આવી, રિક્ષા મળી.
તો ફોન ના કરે અંકિતને લેવા મોકલતો.
એ મને ખબર, મેં કીધું બજારમાં હશે.
જીજાજી, જીજાજી ઘેર?
જીજાજી ઘેર.
ઓ નાનજુ, નાનજુ, ગુડ મોર્નિંગ બોલજે. Good morning.
Video video.
એને બધું નવું નવું લાગે કે આ બે કોણ હગે.
ના, એ ઓળખા.
ઓળખ, પણ હાલ તો પેલું આવ્યો ને એટલે નવું નવું લાગે ને એને. હાલ તો ધનસુ, ધનસુ, આ કોણ? કોણ છે ઈવા? કોણ આ? ધનસુ, ધનસુ, શું થાય તારો? હે ભાઈ, ભાઈ, એક, બે, ત્રણ ભોણા ભાઈ, ત્રણ ભોણા આવી ગયા હતા ઘેર. આ સોનલનો છોકરો, અંજુનો ના આ અંજુનો. દાદી તો મરચો કાપી રહ્યો, બપોરની તૈયારી છે. કેટલા કે નીકળ્યા હતા સોનલ? પપ્પાને તો જઈ નહીં?
7:30 આવો.
7:30, 8:30 આવે.
પેલી ક્રોસિંગ થાય એટલે.
તો બેનો આવીએ.
સંબંધ
નાવા જઈશું.
મમ્મી નાવા જઈ. હા, પણ ભાઈ શરમાઈ રહ્યા. ગાઈસ, નાસ્તો કરી લઈએ. ચા તો આજ નહીં અમારા માટે, પતી જઈ ચા. તો ગાઈસ, દાદી તો જમવાનું બનાવો.
હજી હવે હાલ બધું નહીં, હવે રાખડીઓ બધું બધવા મને.
રાખડી વખતે આ તો
ઈવા શું કરી લે? ઈવા નહીં પોલીસ કરો, નખ ચોટાડી દીધા.
પેલા કે ઉઠકા.
હેડો, બાંધી દે, હેડો. વીર તો રાખડી બાંધી રહી છે ઈવા.
હા.
વીર, તું શું ગિફ્ટ લાવ્યો તાર દીદી માટે? આ જેસીબી આલ દે, આ જેસીબી આલ દે, જેસીબી આલ દે.
કોઈ જ ચોખા લગાવો પેલા, હાથે ચોલ્લો કરી દો, પછી રાખડી બધો.
તને શું બંધ બેટા?
ચોખામાં લગાવો, ચોખા લઈને લગાવ.
બંધ.
પાણી ચોટાડતો નહીં, નકર તો ચોટાડજો. હવે
હવે રાખડી બોલો.
લો, કંકુવાળા હાથ કપડા ના આડે કોઈ બહુ ઉપર લે, બહુ ફીટ નહીં બધો ગોઠવાડો. વંશુ સાઈડમાં બેસી જાય, બહુ ફીટ નહીં.
એક ખોટ બીજી વાર થોડી.
હજી એક ગોઠ મારવાની. હવે લગી પેડો ખવડાય, લગી ખાવું પડે.
એક જગા.
કતી ખાવું પડશે, ખવડાવો. આટલું ખાવું પડે.
ના પાડે.
રિવાજ હવે.
કાકા લ્યા, નહીં ભાવતો પેડો? પેડો નહીં ભાવતો એને?
સારું, ઊભો થઈ જાય.
ગોળ નહીં.
એને પેડો નહીં ભાવતો?
લે વંશુ, બે જા.
વીર, પેડો કાકા નહીં ખાવ? જનસે બે જાય.
પેસ્ટી ખાવે.
બે જા, બે જા. હેડ, રાખડી બધો, બે જાય, બે જાય, રાખડી બધો. કને રાખડી બધી?
લાડ.
હે વીરા?
રાખડી બોધો હન નહીં, એવા આગળ આવી જા, એવા આગળ આવી જા.
વારો.
બધી રાખડી ભૂલી પડી જાય. ચલો કરી દે હેડી.
આ ઈવલો.
ઓને હાથે કરવાનો ને?
હા, છે એમ.
લો હેડો.
કર્યું ચોખા.
હવે ક્યાં જઈ?
ખાઈ જવાના હો. ખાવાના.
પોકેમોન છો જઈ? બે જીવે રાખડી પર. લો, બોધો. બે ગોઠો મારવાની. એથી એક ગાભું નાખે ને.
મને નહીં આવડતી. 2, 3, 4, 5 નહીં આવડતી.
ગાભું એક લાવો તે કંકુ વાળો હાથ મૂકી દે, કપડો ના
અહીં કાપું જે એ બધા બહાર નીકળ્યા.
હાથ અડાડી દે જીગા મામા, હું પૈ જોજે. આટલો પેડો ખવડાય, કંકુ વાળા થાય બેટા. આ બહાર રાખો. આ બધું ખવડાવી દે તો ભાવ જ છે.
મમ્મા જો.
હવે ખવડાય.
જીગો મમ્મા જો. પેડો ખાઈ લે, ખાઈ લે.
અલે, ખાઈ લે અકર.
આહા.
શરમ આવે એને.
આહા.
અંજુ બધા અંકિતને રાખડી.
વીર, આટલે બે છે.
વીર, વાગશે લે.
લે.
આને કને બધે અંબોળો તમે બધા પાલોદર જઈને
હું દવા લેવા જતી તો કણીયા બેઠો તો રાખડી લઈ લીધી છે.
બસ.
બધી.
આવું ભાઈ.
ગોઠ માર.
20-25 ગોટો મળે.
ત્રણ મારી.
તો નહીં નીકળે
નહીં નીકળે નહીં, એ એમ કે નહીં નીકળે એ એમ જ કે.
એટલે જ કહું હું, એટલે જ મેં તઈને વાળીએ. તું કાઢ તો ખરા થોડા દાડા.
આમ થાય ને તો આમ.
ના નીકળે. થોડા દાડા તો રે.
રેશમી દોરો હો ને.
હા ના, રેશમી નહીં, કોટનના દોરા લાય.
કોટન નો દોરડો.
કોટનના દોરા વાળી જ છે બધી. બે દાડા તો રે ને.
ડાન્સુ તાર રાખડી નહીં બધવાની બધી?
વાતો રે જ તો છૂટી ના પડે ને તો બધી વાત છે.
હા અલે મસ્ત બધી લે.
હા, એટલે જ વધારે બધું.
અને આ વીર વીર તું ઓગળી મોઢા કરવા કાઢો બતાવજે. અલે હા લે મસ્ત બધી હો. બતાવો પાછો. હા તો આમ કરી મસ્ત બધી મસ્ત. આ સાયકલ ચલાય, સાયકલ ચલાય, હારી ચલાવીએ. આમાં તાર પગ ના પહોંચે.
ભાઈ નતો દે કે ભાઈ આ એટલે કરાવું છું નહીં.
ઈલા તારા કને બધવાની લી
ચોર વાળી રાખડી વાગે.
મન બધ દે.
આવી તો કાગળી મને ને એટલે
એ રૂડી.
ફઈને હોય આવે,
તો ગાઈઝ આ અમારા ત્રણ બહેનો અંજુ, સોનલ અને આ અંકિત, પાંચ ભાઈ બહેનો.
ફઈને આવે.
ત્રણ ને ચાર ને હું પાંચ અને આ બે ટેણા. બુનો ને ભણ્યો બધા મંદિરે દર્શન કરવા જાય છે તો હું એ અંગાત જઉં અને સોનલના જાવી. હાઠે હેડો ભૂઈ હે જો કે શક્તિમાન એ પેલો જોયા.
જો સોની હિંચકા છે ને તો કોઈ પડીશું.
એવો તો નહીં પડીએ કોઈ.
એવા મસ્ત તૈયાર થઈ હો. એવા એવા આમ જોજે
તમારે તો સેતુમાં આવતો હશે. સેતુરીઓ ખાસી કાપી.
કરજે કે દેખાતું નહીં કે આમ કરજે કે દેખાતું. હાથ ઊંચો કરીને કે ગાડી વાળાને કે દેખાતું નહીં. હાથ ઊંચો કરજે બી, હાથ ઊંચો કરીને કે દેખાતું નહીં. એ
ના કરે.
વીર આમ જો, ફૂલ ચડાવવાના ભગવાનનો. હાલે, ભગવાનને ફૂલ ચડાવવાના.
ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢો.
ચપ્પલ કાઢીને જાય.
આટલા આટલા દર્શન કરો નીચે નમીન. ટોકરી ઢળાવી ના જોવો, દર્શન કરો નીચે નમીન.
હમ.
વીર અને જીગર પાણી ચડાવવા જઈ રહ્યા છે.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. આ બેટા ચાલુ કરો. હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ. કરે ચાલો, લા કરતો ચલો. હર હર મહાદેવ કર્યો ને? હા હા, કશો વાંધો નહીં. જય ગુરુ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ. ઓમ ત્રંબકમ યજામહે.
દર્શન કરો. કાઢ્યા તો કઈ દર્શન તો કરી લીધા બધા અને હેડે હવે ગુનો ભણો બધા. આપણા કાકાનું નામ લખાયેલું
અમે વાંચેલું એક વાર.
હોય.
નીચે હતું.
એ એ
કાકાએ પપ્પાનું નામ લખાવી દો.
આઈ રહ્યું, આઈ રહ્યું, એ આ રહ્યું. સ્વ કપૂરજી લક્ષ્મણજી ઠાકોર.
પપ્પાનું એ હતું.
એ તો ભોણાનો પડીકો લેવો તો તમે પાછા થઈ ગયો અને શિવાની નંદીને બધું આગળ પહોંચી. એ તો આવી ગયા. અંજન બે જણા આવે પછી
બટરફ્લાય બટરફ્લાય.
તો તડકો એવો હોય ને જોરદાર. વીર, શું લીધું તે? હમ ધનસો બેઠો સંજયના બે. આવો, દાદી ખાવાનું બનાવી રહ્યા. હું આ તો દાદીનો વારો. મમ્મી આવી, બેનને આયા, બીજા ભાઈના છોકરી. આવો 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 આવો. અમે હેડીને આવી તું. અમે મોમન ઘેરથી આવી.
તારું ઈચ્છા હતી, મને કીધું હતું હું એક્ટિવા લેતી આવે થાય.
ફાઈને ના લાયા?
ના, પછી આવશે.
એવું લેતા ના આવે તે.
ના, લાલા નંગાત મોકલ્યો, હું નહીં ફાવ મને.
એવું મમ્મી આવી ગઈ. મમ્મી શું કરે? મોમન બધો
એ રે બધું સારું છે.
સારું. તો કઈ મમ્મી આવી જઈ મોમન ઘેરથી.
અરે હું તો હેડીને આટલા આઈ તારી આયો. આ તમે આટલા આયા?
અમે તો હવે જ આવ્યો.
હવે આટલા આયા? કઈ આયા?
તું ચોથી આવી?
<laughs>
રેલવેમાં.
રેલગાડીમાં આવી, રેલગાડી. તો કાંઈ જઈએ તો જમવાનું બનાવી દઈશ એકદમ ધોખાટ.
જાગી માસી ઊભી આવડી પડી ગયો. આ બતાય.
અને આતંકવાદી બંદૂક લઈને ફરી રહ્યો.
આ લોકો ખાઈ દો, ખાઈ દો.
હું ખાલી આ બંદૂક લઈને તો ફર હુમલો થયો.
સાચવી જજો.
તો કઈ બેનને તો જાય. હા,
શકું હા તો જજે એકદમ ના એક
આવજો. તો કઈ મહેમાન તો જ્યો ને છોકરો બધો બેઠો.
આવો આવો, સારું સારું.
ઈવાન, વીર, દાદી, દાદી નંજુ બે જણો શાકભાજી લેવા જાય બધા ભાઈની જોડે.
આજે માં
પહોંચી છે દાદી જાય.
તો
બખાડો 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 બખાડો.
બખાડો બખાડો બખાડો.
બધો ભેગો થઈને બેઠો હોત તો આખી ફેમિલી.
તો ભણવા તો ભણ્યા છે મારી દીકરીનું કરી આલે. આ તો હટ કરી આલે કેમ તે
ખાવાનું કર્યું મમ્મી?
બની છું.
બની ગયું? જમવા તો બેસી ગયો બધો.
એકમાં ઘરનો થોડું એકદમ લવાય એટલું.
બધા લાઈન સર બેસી ગયા, મમ્મી, દાદી, જગુ. અલે આ શું ભરાયું છે તે? હા, કપડા ના બગડે એટલો? હા,
આ કોણો વાળ કરતો લાવ યાર.
દંચો હેડો, ખાવા નહીં બેટા?
કરતો હતો એટલો બધો બનાવી હતો.
હે અંજુ આવી ગઈ ખાવા.
ઈ ખબર અને કેટલા કેટલા બનાવ્યા? બે શાક અને દાળ. બે શાક પણ પોકે એવું ને બેનો. અલી ગયા તો હગ.
જમવા બેસી ગયો. ડુંગળીનું શાક અને ગલકાનું શાકમાં રોટલી, દાળ આવે.
આ બધાનું જોઈ.
દાદી બધા બેસી ગયા, અંજુ, ઈવાન. લંચ તે ખાધું? ખાવાનું નહીં? હેડો બે જોડો.
ખાઈ ગયો.
ખાઈ લીધું?
દાળ ભાત ખાઈ.
તો કઈ તમે તો ખાઈ લીધું. હવે જમવા આવી ગયો તો બધું બાકી જમવા બેઠો. દાદી હવે પોતું મારી રહી, મમ્મીને વાસણ ધોઈ રહ્યા. મમ્મી, સોનલબેન બે જણા.
સોનલ વાસણ તો હું ધોવરાવું.
શિવમને આયા. ઉભો રે કે લે, ઉભો રે. આ બધી કેટલી રાખડીઓ બધીને આયા.
આ ઢેગલા વાળી
ઢીંગલા વાળી, ઢીંગલા વાળી.
આ તૂટવા આવી યાર.
આજે ડેરો ડેરો હોય એટલે.
આટલો નેનો હતો, નેની નેની રાખડીઓ બધી. હા, ગાઈસ, ભાઈને આયા બેહવા માટે રાખડી બધવા.
એ ઢીંગડું બીંગડું ના મળે યાર.
હે, આ તને ઢેગલાની રાખડીઓ કને બાંધી લે?
આગી જા ના.
આ ઢીંગલું બનાવી દે.
આ તૂટી ગઈ જો.
હે, આ ઢેગલાની રાખડી કને બાંધી તને?
આ ડીગવે બધી.
હા, તું નેનો હોવો.
અને
પેલી એ કોકે પેલી
તો ગાઈસ, પછી રાખડી બધવા આવ્યા. હા, શિવો બી અંકાત આવ્યો. બધો છોકરો ભેગો થયો. ઈવાન વે તો શાંતિથી બેસી ગયો જઈને કે આ કોણ આવ્યું કે આવું. જો જો, શાંતિથી બેસી ગયો રે. હાસી રહ્યો તને જોઈને લ્યા, તને જોઈને હસ, તને જોઈને હસ કે આ કોણ કે આ.
બહાર કાઢ, એવું ના કરાય મોઢામાં.
ગાઈસ, શિવમને રાખડી બધો સોનમ અને એ તો બાઇક ચલાવી રહ્યો, બાઇક ઉપર બેઠો.
અરે બધી તો
એની બધો તો પાણી આવે થશે.
ચાવી ચાવી જોઈએ
મમ્મી, ચાવી ચો.
તો કઈ જતો શિવમ તો બાઇક ચલાવી રહ્યો,
ધક્કો મારવાનો, પેટ્રોલ પતી ગયો.
Electric bike.
ધક્કો માર જા.
જાગુ રાખડી બધી રહી શિવમનો,
ઈચ્છા મૂકી દે.
આજ મસ્તીમાં ને મસ્તીમાં તૂટી ગઈ.
લાઈટ જતી રહી.
એનો ડબલો ડબલો વધી રહ્યો મેં.
હાય, આ તો લબડી ઉતરી પડી ને ઉતરી.
બધી દે.
સોરી બોધી જબર હો ભાઈ.
એ ઉતરી ના.
સિંચેન, કોના સિંચેન કહેવાય.
સિંચેન.
લે મિત્ર ના.
પગે લાગે કે ભોય નોખ.
લે, કાળા તલની ચીકી.
એ તારા માટે હોય, તારા માટે હોય.
તારા માટે હ.
આ સિંચન નહીં, ચીકી નહીં હોય લાગતું નહીં.
ચીકી હ, કાળા તલની ચીકી હ.
અમે નહીં લાયો.
ડબળે ડબળો બંધાઈ રહ્યો. ને તો હેડિયા ઘરે જવા ફાઈન બે જણા.
આ ઓના બાલ નહીં, ટોપી પહેરાઈ દેવી પડશે.
રોડ ઉપર જઈને ચોક નંખાઈ દેજે, કોઈ દુકાન ખુલ્લી હોય તો.
હમણાં ઘેર જતા જતા તૂટી ગયો.
ગાઈસ, સીએમ ને તો જાય ઘરે. ઈવન ફાઈન બે જણો હમણાં આય શિવા. હો, જો તાર આવજો હો, શાંતિથી જો.
આવ.
જય માતાજી.
જમા દે.
આ તો મહેમાનો ચાલુ ને ચાલુ જ છે રક્ષાબંધનનો. ઈ વો ક્યાં કર રહા હે વો? તો ગાઈસ, ચલો થોડી વાર આરામ કરીએ. નીચે બધા બેઠા હોય, ઊંઘ્યો અને બધું ચાલે. થોડી વાર ઊંઘીએ અને પાછા ઉઠીને બજાર જવું પાછું. તો ગાઈસ, હું તો ઊંઘીને ઉઠ્યો હાલ. મમ્મી દાદી બે જણા શાકભાજી કરી રહ્યા. ગળો કાપી ગળો
આ ગળો કાપી દઉં.
ગળો કાપી તો જઈને આવ્યો. ઈવા ચમ રોયેલો રોવો? મમ્મી ગરમ કરજે. તો ભાઈ, દાદી તો કોક સાફ સફાઈ કરી રહી. હા, વાતાવરણ અંધાર્યું પાછું. આજે આ સપલા મોટો થયો ધીમે ધીમે મારા. હું તો આવી ગયો છું ધાબા પર ઓટો મારવા. હા, આ બાજુ બરોબરનો તડકો જોઈ લ્યો, બધો તડકો. આ બાજુ અંધાર્યું જબરજસ્ત.
ગોગા મહારાજના મંદિરે ભજન મંડળી ચાલે. કારેલાનું શાક બનાવવાનું
હમ.
એવા ગોવાડી છે નહીં કોઈ? હન કડાઈ.
શી ખબર?
શી ખબર તને? ખબર નહીં કે ડાઈ એક ગોડી.
નહીં ખબર.
બજાર આવું હેડ.
ના.
લગાઈ હું તો જઉં છું બજારમાં પપ્પા જોડે. દુકાન ચાલુ આજ, રક્ષાબંધન હતું. બજારમાં તો આવી ગયા. આજે તો તહેવાર છે, માપની માપની પબ્લિક અને ઊભા ચા બની રહ્યા. તો ગાઈસ, બજારમાં કોમકાજ તો પતી ગયું. પપ્પા બેઠા હા અને માણસ ફોન કરી રહ્યો ભાઈ. સાફ સફાઈ બધું થઈ ગયું. બજારે ઠંડુ ઠંડુ થઈ ગયું. તો તહેવાર હતી, અમુક અમુક શાકભાજી લાગી.
કાંઈ નહીં તો પછી એવું જ થાય.
તો ગાઈસ, ઘરે તો આવી ગયા.
દવાખાને દાખલ કરી હા.
દાખલ કરી હતી, બાટલો ચડાયો. સારું હવે તો. અહીંથી ઘેર જઈ, અહીંથી ઘેર જઈ તો અંથી તો અન્ની બીમાર પડી હતી.
હા.
એ ગોમનું પાણી શૂટ થયું નહીં લાગે. પછી જઈ તો નહીં, હા તો જઈ તો નહીં બીમાર પડી હતી.
આઈ જાય કે પાછી.
ફોન કરો હમણાં કે પાછી આવી કે નહીં મમ્મી?
એમ કીધું જ તું કહું રે તા પણ એ કે તહેવાર કરવા હોય કોક વળે એમ કે તહેવાર કર.
હા તો તહેવાર પતી ગયા.
એ પણ આપણે ઘરનું ઘર હોય ને આપણે શું તહેવાર કરવા રે?
તો મહેશજી એવું કેમ કહેતા હતા કે પતલા થઈ ગયા?
પપ્પા કઈ જાત પગ જઈને આવ્યા. બીમાર એટલે ઝાડા ઉલટીને એવું થઈ ગયું હતું, દાખલ કરી આવી.
ઘેર લાયા કે.
ઘેર લાયા. સારું ખાવું હતું. ચમ ઊંઘવા આવી ગયા બે જણો? મમ્મી ને તઈને જણો ઊંઘાઈ જઈ.
ઊંઘ આવી જઈ.
હે, ખાધું? હાથ ચૂકલું ખાધું? સારું હોઈ જતા હેડો. સારું થયું કે નહીં?
કેમ?
બાટલો ચડાવ્યો? બે બાટલા ચડાય. અરે અરે, શું થાય તે?
કોઈ નહીં.
એમ નહીં બાટલા ચડાઈ આવ્યા હતા?
હા.
શું થયું તું?
અમે
હમ.
ખબર.
હા, રીતે જઈ તો નહીં મોદી પડી જાય. દાદી કહેતા હતા કે હોય લેતા હો કે. હમ, સારું ને હવે દવા લાવી?
નહીં ને.
તો બધી ગળજે તને.
ઘરે નીકળી ગઈ.
વોમિટ થઈ જાય.
તાર તો શિખર શું હો? ગળજે દવા ગળજે ને ખાવાનું ખાજે હરખું પાછી. એમની તો શું હાજી થઈ.
હમ.
તારે ખાવાનું રાખ. મોદો હોનો પડો હો.
એ તો પડે તા.
શું પડો તામ? હરખું ખાવાનું રાખ અને દવા બવા કરજે પાછી હરખી, નોખી ના દેતી.
હમ. હમ.
બે બાટલા ચડાયા?
બે ચરાયા.
હવે સારું હોય?
સારું હો.
હમ. હા, હેડ તાન.
ઘેરનો બાટલો ચરાયો.
હા.
ઘેરનો બાટલો ચરાયો.
હાનો?
ઘેરનો ઊંઘનો બાટલો ચરાયો.
ઊંઘવાનો? હમ, સારું, વાંધો નહીં, આરામ કરો તે. પૂજા દવા ગળીએ ને તાર. હારું, હેડ તાર. એની હવા દવા ગળજી પાછી. મોઢું ના બનાય, દવા ગળજે અને ખાવાનું હરખું ખાજે. ટાઈમસર દવા ગળી લેજે બધી.
હા.
હો, હા, ઊંઘ તને વાંધો નહીં.
હા.
ઊંઘો, વાંધો નહીં. હા, હેડ મૂકો. એટલે જમવાનું તો આવી ગયું બધું. અરે પપ્પા, ખાવા બે જણો. આ તો મૈત્ર નહીં તે ફોન તમારા હાથમાં ગયો ન કઈ હાલત ના ઘેર આવે. મમ્મી, સોનલ જતી રહી?
સોનલ જતી રહી કિંજલ નો ચાલો.
તે રવાય ના કે?
પણ એ તો પેન્સિલ લઈને સવારે જતી રહી.
હા, કાલ રજા જતી જ રવાય ના. તો કઈ ખાવામાં તો પડી ગયો, ખીચડી ખાવા, કારેલાનું શાક, ખાઈએ.
હવે કાલની ઝાડા ઉલટી થઈ ગઈ
હમ.
કે દાખલ કરીને બાટલા ચડાવ્યા.
તમે ખાધું મમ્મી?
અમે ખાઈ વાહણ ગઈ દીધો.
પપ્પા ખાવા બેસી જાય. તો કે જમવાનું તો જમી લીધું બધું, પપ્પા મમ્મી બધો બધું કામ કરી રહ્યા. દાદી પણ છે. તો અંતર ગોડ ભૂત. તો કઈ મમ્મી તો વાહન ધોઈ રહી છે. તો થોડો જ છે, બીજી વખત ધોવામાં આવ્યો નહીં મમ્મી?
હા, આ લાઈટ કરી આલો ને તમારે દેખાય ને બધું.
ધોઈ નાખો હાડો ફટાફટ.